યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આજનું આપણું કામકાજ છે કે આપણે જે અધૂરું છે એ વાવેતર કરવાનું છે, ત્રણ ઉથલ. અને આપણે બધું દાણા બાણા કમ્પ્લીટ કરી નાખ્યા હતા. તો આપણે વિરમભાઈનો ફોન આવી ગયો. વિરમભાઈ કે એ આજે બસમાં આવી ગયા હતા વહેલા વાણિયાથી. પછી એને હું લેવા આવ્યો ગયો. ત્યાંથી આપણે માવો ને રજનીગંધા અને આ દૂધની થેલી બેલીને બધું લેતા આવ્યા. હવે આપણે જરીક આ બે ત્રણ ગોથા મારી દીધા એટલે લાઇટ આવી જાય તો બેરલ બેરલ ભરાઈ જાય. પછી આપણે પિલોરમાં ભરગવાનું છે પ્લાસ્ટર કરવા. તો આપણું આ બધું કમ્પ્લીટ તૈયાર જ છે. આમાં દાણા ભરેલા છે ને આમાં ખાતર ભરેલું છે. આપણે આ ત્રણ ઉથલ વારવાની છે. થોડીક બેસી ગઈ છે અટાણમાં અહીંયા દાણા બાણા કમ્પ્લીટ વણીમાં નાખીને. તો હવે આપણે કરીએ ટ્રેક્ટર ચાલુ. આ એટલું વવાઈ જાય પછી આપણે જ્યાં માદરા કર્યા હતા એની અંદર આપણે રાપ પૂરી અને પહેલાં થોડુંક રેવલ કરવું જોઈએ. પછી પાછો દત્તાર જોડીને પાછું એટલા એટલા બટકા પાછા વાવેતર કરવા જોઈએ. પહેલાં આપણે આ ત્રણ ગોથા મારી દઈ.
વવાઈ ગયું ત્યાં તો બધું. ખાલી ત્રણ ગુથલ છે ખાલી. બરાબર જ બેહે. સેજ આ ભાગ જરીક નીચો છે.
તો મિત્રો, આપણે હવે ગારિયું કરી નાખ્યું છે ટેલરની અંદર જ, અને વિરમભાઈ કરી લીધી ફૂલ તૈયારી. ગારિયું આપણે પલારી અને પાણી બાણી નાખીને કમ્પ્લીટ કરી લીધું છે અને ગારિયું આપણે ટેલરમાં જ કર્યું છે. અને ફુવારા થઈ ગયા છે આપણે ચાલુ. અહીંયા આપણે બાજુમાં અહીંયા પટેલની વાડીએ ફુવારા ચાલુ છે. આજે તે દિવસનો પવન છે ને, તો એના ફુવારા બધા રસ્તામાં આવે છે જોરદારના. આજે પવન છે ફર્સ્ટ ક્લાસ, સારામાં સારો છે. ફુવારા પોતાડી દે છે રસ્તામાં પાણી. માણસોને હાલવાનું દખ થાય. વિરમભાઈ વર્ગી ગયા છે હવે ગારિયું તગારું ભરીને. એક સાઠ તો એક પિલરમાં મારી દીધી, ઓલી સાઈડ વર્ગી ગયા છે હવે તગારું લઈને. હવે આખા દિવસમાં જોઈ કે કેટલોક સમય લાગે બે પિલોરની અંદર. ફરતી વાર આટો ફરી ગયા છે, એક સાઠ મારી દીધી છે. હવે ફિનિશિંગ હજી બાકી છે, એમાં બીજો હાથ લાગશે પછી થાય ફિનિશિંગ. અને સુલકી ચાનો ટાઈમ થઈ ગયો એટલે ચૂલો ગોઠવી દીધો છે ગમે ત્યાં, જ્યાં કામ કરતા હોય ત્યાં બાજુમાં જ ત્રણ પાણા ગોઠવીને કરી દીધો. તાપ ચાલુ, ચા ઉકળવા માંડ્યો છે હવે. વિરમભાઈ છે ચાના બંધાણી. ચાર ફેરી આખા દીનો ચા જોઈ, 9 વાગ્યાનો ચા બની ગયો છે. ખાંડ જોજો, ચાખીને નાખજે, ઓછી નાખ ઓછી નાખ, પાછી તબેડી દીધી. ખાઈ લે થોડીક, તો એ ખાઈ લે ખાંડ હજી જો. પછી કે ચા મોરો બનાવ્યો ખાંડ ખાઈ લીધા પછી. ને આ વાડીએ વાવવા માટે લઈ આવી છે બધું બિયારણ અલગ અલગ પ્રકારનું.
આ છે આપણે બિયારણ ઓલા મોતી થાય ને એ ટાઈપનું. હવે અને આપણે ચોમાસામાં વાવી દેવું. અત્યારે તો હજી ન ઉગે, ચોમાસામાં જ ઉગે, કેમ કે એકદમ કડક હોય બી. જોઈએ આપણે પછી આગળ કેવો એનો છોડવો થાય. અને ચામાં દૂધ નાખીને પકાવવા મૂકી દીધો છે કમ્પ્લીટ. હવે સવારે પાણી થઈ ગયું છે. હવે વિરમભાઈ આવી ગયા છે ચા પાણી પીવા, પ્યાલી ભરી લીધી છે,
ઘર ભેગા નગર પછી
લગાવવા માંડ્યા ચાની ચુસ્કી. એક કપ બાપુજીને આપી દીધો ને એક કપ હવે આપણા માટે ભરી લઈએ. લાવો ચા લાવો. મીઠી બની છે તો હળી તારી ખબર. હવે સુલકી વર્ગી ગઈ છે તગારી અંદર ગારિયા કરવા, કેમ કે થોડું ઘણું જોતું હોય એટલે પછી ઓલું ગારિયું ન પલાયું એટલે તગારાની અંદર નાખીને હવે પિલોરમાં છે થોડું ઘણું ફિનિશિંગ કામ. બપોરને આપણે રેતી ખલાસ થઈ ગઈ હતી એટલે આપણે બપોર વિચારે રેતીને સિમેન્ટ ટેલર ભરી આવ્યા છીએ.
કારીગર બનાવી દેવા છે. અમેરિકા લંડન પણ વિડીયા જોઈને એમ કે વિરમભાઈને મોકલી દો, પ્લાસ્ટર કરવાનું છે અહીંયા.
પછી હજી આપણે ઠેલવું નથી. હવે વિરમભાઈ કરે છે પિલોરની ધારું કમ્પ્લીટ. કેવી ધારું બને છેલ્લે તમને બતાવીશ. એક પિલર કમ્પ્લીટ થઈ ગયો છે, ઉપરનું થોડું બાકી રહ્યું કામ, બાકીનું બધું એમાં થઈ ગયું છે ધારું કમ્પ્લીટ. આપણા ટેલર ભરી આવ્યા હતા, એમાં બે ઠેલી સિમેન્ટ પણ લેતા આવ્યા હતા. હવે એને આપણે ઠલવવાની છે વાડી હેઠે, અહીં કે ઠલવવી નથી. વિરમભાઈ વેર ગયા છે. તો મિત્રો વાગી ગયા અત્યારે 5:30 અને આપણું કામ થઈ ગયું છે બધું ટના ટન ફર્સ્ટ ક્લાસનું. આ વિરમભાઈએ કરી દીધું કામ ફર્સ્ટ ક્લાસ, સારામાં સારું. અને જોઈ લ્યો ફર્સ્ટ ક્લાસ અત્યારે દેખાઈ ગયો છે પિલર આપણો કમ્પ્લીટ. આ છે વિરમભાઈ, બે પિલર થઈ ગયા કમ્પ્લીટ આપણા ફર્સ્ટ ક્લાસ સારામાં સારા. વિરમભાઈ કહે છે કે પાણી છાંટી દેજો મોડાકથી. તો ચાલો મિત્રો, આજના વિડીયોમાં આ તમને બતાવ્યું આપણે પિલરનું પ્લાસ્ટરનું કામકાજ. તો પાછું કાલનું કામકાજ આપણે આ થોડુંક રસ્તાનું છે એ આપણે કાલે હું તમને બતાવીશ. તો મારા વિડીયો તમે જોતા રહેજો. જય જવાન જય કિસાન, યા અલી મદદ.